સુરેન્દ્રનગરના ચોટીલાના કાળાસર ગામે સરકારી જમીન ખાલી કરતા પ્રાંત અધિકારી હરેશ મકવાણા. કાળાસર ગામે સરકારી જમીન પર ગેરકાયદેસર કેટલાક માથાભારે શખ્સોએ કબજો કરેલો હતો, ત્યારે પ્રાંત અધિકારીએ સરકારી જમીન પર દબાણો દૂર કરી જમીન ખુલ્લી કરાવી હતી. હવે આ જમીન પર પ્લોટ પાડી અને નિયમ મુજબ ગરીબોને ફાળવવામાં આવશે.
ઓલો વૃક્ષ છે માજી હાલ્યા જાય ને આગળ ત્યાં ઓલો ઢગલો દેખાય છે, ત્યાં એક ખૂંટો આવ્યો.
હા હા હા, એક ફૂટ આવે.
ત્યાંથી પછી આમ ક્રોસ કર્યું છે.
બરાબર.
આ મકાન જે દેખાય ને નળિયા પતરાવાળું, ત્યાં આવ્યો છે ખૂંટો.
હા હા હા, ઓકે.
ત્યાંથી પછી આમ આગળ બધા નીકળે.
એક આગળ હતું પણ એ તો પાડી દીધો. આમલા ભાઈ, આમલા ભાઈ.
એનો ઉપયોગ ન થાય.
1000 નીકળી જશે. હા, આ સુધીનું બધું પેલા આગળ આવડો ઝાડે લેવડાવેલું છે, આવે કામગીરી કરવાની.
મકાનની પાછળ
આ મકાનની પાછળ
પાછળ આમ ક્રોસ મકાન વચ્ચે.
જમીન તો ખાસી. અને આમની માગણી કેટલી, કેટલા પ્લોટની હતી?
માગણી તો આમે જે એ વખતે માગણીદારો કેટલા હતા?
માંગણીદાર તો આ તો ગામ ગામ એ વખતે માગણીદારો કેટલા?
એ પેલો ખૂંટો ત્યાં આવ્યો, ત્યાંથી સીધો બીજો ખૂંટો છે ને એ અહીંયા સ્કૂલની દિવાલો દિવાલ છે.
ઓકે. આ
ત્યાંથી સાહેબ અહીંથી પડે ને સીધું આમ ક્રોસ પડે છે, ક્રોસ.
હા હા, આમ જોત છે એમ ને?
અને ત્યાંથી છે ને સાહેબ આ મકાન છે ને એની પાછળ એક ખૂંટો છે, ત્યાંથી આમ
કેટલા સુધી હાલ?
આ ઝાડ આવી જાય છે, આ ઝાડ.
રોડ બાજુ. હા સાહેબ, દોરી મારે એટલે આવી જશે.
હા, દોરી મારે આવી જાય.
આ આવી જશે બાથરૂમ.
આટલા બાથરૂમ ને બાકી રાખ્યું, જમીન જરૂરિયાતમાં છે એટલે અમે લખતાય નહીં.
નવું ન બનાવે ને સાહેબ.
આ મેં એટલે કીધું કે આ ભલે અત્યારે રહ્યું સંડાસ છે ઈ. તો તમે પડખે બનાવી નાખવાનું, પછી આનું પડાવી દેજો.